શહેરા તાલુકાના નાંદરવા ગામે જય નાયક સમાજ એકતા સમિતિ દ્વારા તાલુકામાં નાયક સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા અને સમાજ સુધારણા માટે નાયક સમાજનો છઠ્ઠો વાર્ષિક સંમેલન રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તેમણે ઉપસ્થિત સૌને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે દિવાળી જેવો તહેવાર ઉજવવાની પણ અપીલ કરી હતી. અત્યારના સમયે વિવિધ સમાજો દ્વારા તેમના સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા અને સમાજ સુધારણા માટેના કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે, ત્યારે આ જ પ્રકારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાંદરવા ગામે આવેલા ભાથીજી મંદિરના પટાંગણમાં જય નાયક સમાજ એકતા સમિતિ દ્વારા શહેરા દ્વારા સમાજ સુધારણા અંગે છઠ્ઠો વાર્ષિક સંમેલન રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં શહેરા તાલુકામાં નાયક સમાજમાં ચાલતા કુરિવાજો, લગ્ન અને મરણ પ્રસંગમાં થતા ખોટા ખર્ચા નાબૂદ કરવા અને શિક્ષણમાં સુધારો લાવવા તેમજ સમાજ વ્યસન મુક્ત થાય તે માટે સમાજના આગેવાનો દ્વારા ખાસ ચર્ચા ચલાવવામાં આવી અને સાથે જ અન્ય વિવિધ બાબતે પણ ચર્ચા કરાઈ હતી, જેમ કે લગ્ન વ્યવહારમાં ડીજે બંધ કરવા, દહેજ વ્યવહારમાં પિસ્તાલીસ ને એકસો એકાવન ચલાવવા, ચાંદલો લઈ જાય તો પાઘડી ન લઈ જવી, સમાજમાં બાધા, લગ્નના કપડાં બેઠું કન્યાને ચડાવવા માટેની રકમ સંપૂર્ણ બંધ કરવા ઉપરાંત દિવાળીના સમયે ફટાકડા અને હોળીના સમયે ચાલતા હોળી હાયડા જેવા વિવિધ કુરિવાજો દૂર કરી કુરિવાજોને કારણે થતા ખર્ચમાંથી સમાજ બહાર આવે તે માટેની ચર્ચા કરવામાં આવી હતી. આ સમાજ સુધારણા કાર્યક્રમમાં ઉપસ્થિત gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે સૌને સમાજ સુધારણા માટેની વિનંતી કરી ધર્મ પરિવર્તન કરતા લોકોને બહાર કાઢીને કડક દાખલો બેસાડી ધર્મ પરિવર્તન અટકાવવા માટે જણાવી આગામી બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે રામ મંદિરમાં થનારા ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને દિવસે સમાજના સૌ લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવી ભવ્ય ઉજવણી કરવાની ખાસ અપીલ કરી. આયોજન કાર્યક્રમમાં જય નાયક અધિકારી સેનાના પ્રમુખ રતનસિંહ નાયક, શહેરા તાલુકા જય નાયક સમાજ એકતા સમિતિના પ્રમુખ જયંતિભાઈ નાયક, ઉપપ્રમુખ ભારતભાઈ નાયક, કારોબારી સભ્ય વિનુભાઈ નાયક, શહેરા તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન ચંદુભાઈ નાયક, શહેરા તાલુકા ભાજપા પ્રમુખ મગનભાઈ પટેલિયા, કોષાધ્યક્ષ હાજાભાઈ ચારણ, એપીએમસી ચેરમેન પ્રતાપસિંહ પટેલ, પંચમહાલ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ સંયોજક દિનેશ બ્રહ્મ ક્ષત્રિય સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો, નાયક સમાજના આગેવાનો, સંતો મહંતો અને અન્ય સમાજના આગેવાનો તેમજ નાયક સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નાંદરવા મુકામે આદિવાસી સમાજનું સંમેલન હતું. તે સમાજના સંમેલનમાં જે બાવીસ તારીખે ભગવાન શ્રી રામ એમના પોતાના ઘરમાં જાય છે, જ્યારે દિવાળીનો તહેવાર આવે છે, એવો તહેવાર મનાવવા માટે આદિવાસી સમાજને આહવાન કરવા આવ્યો હતો અને એમને પણ એ સૂચના આપી કે શબરી માતાના બોર એઠા ભગવાને જો ખાધ્યા હોય એ સમાજમાંથી આદિવાસી સમાજ આટલો મોટી સંખ્યામાં અહીંયા હાજર હોય તો એમને મારી વિનંતી છે અને વિનંતી કરી છે અને સમાજના તમામ આગેવાનોએ ગ્રાહ્ય રાખી છે કે અમે બાવીસ તારીખે દિવાળીના જેવો જ તહેવાર બનાવીશું અને શબરી માતાને યાદ કરીને પણ દીવાબત્તી કરીને ભગવાન પોતાના ઘરમાં પ્રવેશે એવી પ્રાર્થના કરીશું.
તો આજ રોજ તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ શેરા તાલુકાના નાયક સમાજનું એક સંમેલન રાખવામાં આવ્યું. તેમાં સમાજમાં જે ખોટા રીત રિવાજો તેને નાબૂદ કરવા માટે અને બાળકોને પણ શિક્ષણ ઓછું મળે છે તો શિક્ષણમાં સુધારો થાય અને મરણ પ્રસંગમાં પણ ખોટા રિવાજો છે તેને પણ નાબૂદ કરવા માટે, તેમજ લગ્ન પહેલાં જે ખોટા રિવાજો કરે છે તેને પણ નાબૂદ કરવાની ચર્ચા કરવા માટે આજરોજ શેરા તાલુકાના તમામ ગામના નાયક સમાજના ભેગા મળી અને ખોટા રિવાજોમાંથી મુક્તિ મળે અને ઓછે ખર્ચે લગ્ન પ્રસંગ તેમજ મરણ પ્રસંગ થાય એ એ માટેની અહીંયા ચર્ચા કરવા માટે તમામ ભેગા થયા છીએ.
નાંદરવા મુકામે નાયક સમાજ સેવા સમિતિ તરફથી સમાજ સુધારણાનું સંમેલન છઠ્ઠું સંમેલન રાખવામાં આવ્યું. તેમાં શેરા તાલુકાના તમામ ગામોના આગેવાનો, સરપંચો, વડીલો, યુવાનો અને મહંતો ઉપસ્થિત રહ્યા અને ખાસ મહેમાન તરીકે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ આજે સમાજના સુધારણા અંગેની વાત ચર્ચા કરવામાં આવી, જેમાં દરેક સમાજ, દરેક ગામમાંથી, નાયક સમાજમાંથી પધારેલા તમામ વડીલોએ આ સમાજ બંધારણને આવકાર્યો છે.
આજરોજ શેરા તાલુકાના નાંદરવા ગામે શેરા તાલુકાના નાયક સમાજના તમામ સંતો, મહંતો, ભક્તો, આગેવાનો અને બહેનો મળી મોટું સંમેલન કર્યું, જેમાં લગ્ન પ્રસંગે જે ખોટા રિવાજો હતા એને તદ્દન નાબૂદ કરવાના, ડીજે જેવા વધારે મોટા વાજિંત્રો બંધ કરવાના, ખર્ચો ઓછો કરી પ્રસંગો કરવાના અને બાળકોને શિક્ષણ વધુમાં વધુ મળી રહે એવા પ્રયત્નો તથા મરણ પ્રસંગોમાં જે ખોટા ખોટા રિવાજો હતા, રૂમાલ, પૈસા, આ બધું કરવાના ખોટા રિવાજો જે વધારાના ઘૂસી ગયેલા છે તે સમયમાં એને નાબૂદ કર્યા અને સૌ આગેવાનોએ એને સંમતિ આપી. તેમજ જે રામ મંદિરનું જે નિર્માણ થયું છે, જેમાં રામ રામ ભગવાન બાવીસમી તારીખે પોતાના ઘરમાં જાય છે, એની ખાસ મોટી એમ કે ઉત્સવભેર ઉજવણી કરવાની એના સંદર્ભે ખાસ ચર્ચા કરવામાં આવી.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.